તો એક જે વાત તો જોરાવરભાઈ અમારા ગેમ રમવા અમને બોલાવે છે. તો જોરાવરભાઈ,
એ ક્યાં ગયા મારા ભાયા તું?
તમને એવું લાગતું હશે તો હાલો હું તમારી ટીમમાં આવું અને આપણે બધાને કેવા મારવી છી એ હું જોઈ લઉં. જોરાવરભાઈ તો કે રમે સારું અમારા, એટલે બહુ કંઈ કહેવાય નહીં, પણ અમે ઠીક ઠીક રમી છે. તો જોરાવરભાઈને કહે કે હાલો આપણે ગેમની સ્ટાર્ટ કરી દો તમે, ત્યાં લગીને હું મારા થોડાક સેટિંગ બધા વિડીયોમાં કરવાના છે એની હિસાબે. અને જોરાવરભાઈનું તો અમારું કાંઈ ઘટે જ નહીં, કારણ કે જોરાવરભાઈ કરે જ અમારે વાત જ ન થાય. તો જોરાવરભાઈ ગેમ સ્ટાર્ટ કરો અને એક રાઉન્ડ રમો, ત્યાં લગીને હું આવી જાઉં, કારણ કે મારે કામ આવ્યું છે.
સાવજ બગડે તો જંગલ થથરે, પણ આ
તો ભાઈ અમારા જાલિમસિંહભાઈ ને એક તો અમારા અગરસિંહભાઈ ને એવા બધા અલગ અલગના ભાઈઓ આવી ગયા છે. અને આપણી પાસે Gun લેવા એટલા પૈસા પણ નથી, તો એકાદી ગન તો લેવી જ જોઈશે ને.
Nice try.
એકાદાને અમારા જાલિમસિંહ બાપુ જો મોજ જાય ઉપાડી લેશે. હાલો નહીં હવે એક ન્યા હંતાઈને ઊભો છે, એક અલ્પા છું, એક ઓલપાથી ન આવે તો સારું છે. હાલો એક ને એક નીકળી ગયો છો, એક ગયો ઓલપા.
First Doom.
જાલિમસિંહ બાપુ પાછળ ન આવી જાય ના, ત્યાં તો અમારો તૈયાર બેઠો. ચાલો ઓ યાર કેટલું મેં માર્યો તો મર્યો નહીં હારો,
નીચે રેલો આવ્યો તો નીકળી ગઈ બધી પંચાયત.
જાજા વેસ્ટ લઈ ગયો લાગે છે.
Double takedown.
બસ કરો બસ કરો ભાઈ.
અમારા જોરાવરભાઈ લગભગ મને લાગે છે જીતાડે તો. લ્યો જોરાવરભાઈ, ઓ યાર
કીના ફૂકી મારે ને.
જોરાવરભાઈ નથી જવાનું કહું છું ખરા.
Double takedown.
કાંઈ વાંધો નહીં જોરાવરભાઈ,
I need equipment.
આપણી માટે તો એટલું પણ ઘણું છે. ઓ બાપા, બધાય મારી વાઈટ જોઈને બેઠા છે કે હું એની વાઈટ જોઈને બેહું અહીં એમ કરું. આવવા દે ને થોડાક નજીક, ખૂટલ નામને થોડાક નજીક આવવા દ્યો. જોઈએ એક બે આવી ગયા હો. ઓ યાર રિવાઈ કરી દીધે,
First Doom.
ઓલાને રિવાઈ કરી ગયો. હવે હું
Thanks.
હમ અમારા જોરાવરભાઈ રિવાઈ તો કર્યા, પણ અમારે કેટલું પછી ટક્કર ઝીલે.
Double takedown.
ફૂકી મારું ઢૂસ તો હવા નીકળી જાય ફૂસ.
નહીં ચોટલા. વાહ ભાઈ વાહ, ક્યાં જોરાવરભાઈ.
Triple takedown.
અમે ત્રણે જ છીએ હો, પણ
Go for the airdrop.
અમારે એમ તો જોરાવરભાઈ રમે સારું. હાલો, એની માને ડબલ વિક્ટર લઈને આવ્યો તો લે.
First Doom.
થઈ ગયા. પાછળ પાછળ છે, પાછળ બસ. અમારે એક મંદા ભાઈ બહાર નીકળી જાય યાર, મને નથી લાગતું એ. ઓ વાહ ભાઈ વાહ, Zorawar ભાઈ અમારે એમ તો કાફી છે હો.
Down.
ના ના જોરાવર ભાઈ કામ સારું કર્યું, આપણે રિવાઈ કરી દીધા એટલે.
Resources here.
I need equipment.
બે ને બબે બબે થઈશ.
I have money.
Thanks.
હાલો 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 ભાઈ, એમ તો કાંઈ જવા દેવાનું થોડુંક.
First Doom. Double takedown. Triple takedown.
વાહ Zorawar ભાઈ વાહ, એક વખત તો જોરાવર ભાઈ ઉપાડી લીધા બધાને, કાંઈ વાંધો નહીં. હવે ખેલ છે જોરાવરભાઈ એક રાઉન્ડ નો છે. મારા ભાઈઓ કેદાર છો તમે બધા, ઓલા પણ એક હેઠે લાગે છે.
First Doom.
અહીં આવી બધી ગનો આવ્યો મને આમાં.
Double takedown.
વાહ, અમારા ગનો આવી હતી હારી ઓલાની મેં લઈ લીધી હતી. અમારા જોરાવરભાઈ આટો મારી લીધો ત્યાં. જોરાવરભાઈ ફરીને એક એક ને વીણી વીણી ઉપાડી લીધા. જોઈ લો અમારા જોરાવરભાઈ હો, જટિયારો, આમ ઉલ્ફે નામ જોરાવર ને જટિયારો કહેવાય. તો પાંચ ની ભૂયા સ્ટીક અને અમે ત્રણ પ્લેયર, કારણ કે જો કે ડેમેજ છે, કિલ એક જ હાથમાં આવ્યો હતી. તો તારા જોરાવરભાઈ અમારા બૂચ બહુ મારી ગયા કિલ મારા.